ધર્મ સ્થાપના સંભવામિ યુગે યુગે.
બોલો સદગુરુ દેવનો જય, સનાતન
ધર્મ કી જય.
બોલો દૌલતરામ મહારાજ કી, ગરવા ગિરનારી મહારાજ કી, પધારેલા હરિગુરુ
સંતનો,
રામદેવ પીર મહારાજ કી, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના પ્રસંગમાં આસન ઉપર પધારેલા પરમ પૂજ્ય વંદનીય બ્રહ્મ જ્ઞાની, બ્રહ્મ ક્ષત્રિય અને જેમને જબરજસ્ત કોરોનાની મહામારીમાં સારી એવી સેવા કરી અને વિશ્વ લેવલે એવોર્ડ પ્રાપ્ત કર્યો છે, એવા વંદનીય સંત શ્રી દૌલતરામ બાપુને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. એ વાત પરમ વંદનીય વાલારામ મહારાજ, સીતા માતાજી, આચાર્ય મહાપુરુષો, અમારે સાજિંદા ભાઈઓ અને જેમને સંતો અને દેવી દેવતા ઉપર પૂર્ણ ભરોસો છે એવા પધારેલા અમારા આત્મસ્નેહી સજ્જનો, વડીલો, ભાઈઓ, બહેનો, વાલા બાલગોપાલના ચરણોમાં તમારા દીકરીના લાખો વાર વંદન અને નમસ્કાર છે. જ્યારે આજનો પ્રસંગ અમારે બાબુજી ભાઈને આમંત્રણને માન આપી અને પધારેલા સર્વ સંતોના અંતરમાં એક નક્કી છે કે જ્યારે સંતોના પાવન પગલા જો આપણા આકોલી ગામમાં થાય તો આપણું ગામ પણ પવિત્ર બની જાય છે. એમની ચરણ રજ જો આ ધરતીને અડે તો એને પણ તીર્થ ધામ બનાવી દે છે. જ્યારે આ કિનારાના ડાકુને સામા કિનારે પહોંચતા પહોંચતા કોઈ પીર કરીને પૂજાવે તો એ ભારતના સંતો પૂજાવી શકે છે. અને ત્યારે જ આપણને કહ્યું છે કે આ જગત ઉપર જન્મ ધરી ટુકડા કરનારને અમે અનેક જોયા છે, પણ જે થયેલા હોય ટુકડા એને શોધનાર જગતમાં કોઈ સંત જોયા છે? જગતને શોધવાનું કામ કરે તો સંતો કરે છે. શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના એ દાસ થઈને રહીએ. ભાઈ રે વીરા, શાંતિ પમાડે એને સંત કહીએ. અને જ્યારે આજે બાબુજી ભાઈના ઘેર સંતની પધરામણી થઈ છે અને જેમ સમસ્ત પરિવારના અંતરમાં આનંદ છે, એવા આનંદને લઈ અને ડુંગરપરી મહારાજે આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે.
હરે કમારી આવી સૈયર રે હો, તમે આવતા સંતો ના લેજો વારણા રે. આવા મનડા માને તો ભગતી કરજો રે. એ મતની ગુરુજીના દોષ મારી સૈયર રે. ઓ એવા આવતા સંતોના લેજો વારણા રે. આવતા સંતોના લેજો
જય તમારી જય હો, તમારી જય જય હો કાજીમાં ભણીએ તમારી જય હો, ભણીએ તમારી જય હો.
હાલો રે હાલો રણુજા ધામ રે નગરિયા, હાલો રે હાલો રણુજા ધામ રે નગરિયા, રામ રણુજા વાળો પિયા પોકરણ વાળો પાલાળો રે લખવાળો. હાલો રે હાલો રણુજા ધામ રે નગરિયા, હાલો રે હાલો રણુજા ધામ રે નગરિયા, હાલો રે હાલો રણુજા ધામ રે નગરિયા, રણુજા વાળો પીરા પોકરણ વાળો પાલાળો રે લખવાળો. હાલો રે હાલો રણુજા ધામ રે નગરિયા.
તમારી જય હો, તમારી જય હો.
હાલ હાલ, જેની ઈચ્છા હોય થોડો કરી આવી શકો હો, બેને આવી તો જેની ઈચ્છા હોય તો આવજો.
માતાજી ગુરુને દોષ મારી આવી તૈયાર રે. ઓ મારા પુરાણે ગળે તો પડતા હોવે જોરે, તારા મનડા માને તો ભગતી હોવે જોરે. હવે તમારી તૈયાર એવા દેશીએ મળો તો આપણા દેશના રે. એ તો જાણ મારા દિલડાની વાત મારી તૈયાર રે. તારા મનડા માને તો ભગતી કરજો રે. એ નર પુરા રે મળે તો પડદા ખોલીએ રે.
ત્યારે આપણને કહ્યું છે કે જો તમારું મન રાજી હોય તો તમે ભક્તિ કરજો, પરાણે કરશો તો કોઈ દિવસ પાર ઉતરશો નહીં. કોરી ભક્તિને બોધ આચારા, કહે કબીરવો ઉતરે નહીં ભવ પારા. સો દિવસે તમે ઘણું સજ્યા, એક દિવસ સજાશે કે નહીં? કહે ત્રિકમ ગુરુ ભરણ પ્રતાપે, છેલ્લી ઘડીએ લાજ રહેશે કે નહીં? અને છેલ્લી ઘડીની લાજ રાખવા માટે આપણે ભક્તિ કરવી પડે છે. એક વખત મહારાજ કથા કરતા હતા અને જેમ અહીંયા વડીલો બેઠા છે, જય હો બહેનો તમારી જય હો, એવી સભામાં ચાર પાંચ વેપારીઓ આવીને બેઠા. થોડી વાર થઈ, એ ભાઈએ ઊભા થઈ અને મહારાજને પ્રણામ કર્યા અને કહ્યું કે મહારાજ, તમે રજા આલો તો અમે નીકળીએ. ત્યારે મહારાજે કહ્યું કે કથા પૂર્ણ થવાની તૈયારીમાં છે, જો થોડી વાર બેસો તો સારું. પણ એ ભાઈઓએ કહ્યું કે મહારાજ, અમારે તો સવારે ધંધે જવાનું હોય એટલે જવું પડશે. જેવા એ ભાઈઓ ગાડી લઈ અને જેમ આપણા આગળ નેડ્યું છે એવા નેડિયામાં જ્યાં, એવા જ હોમેની દિશાથી એક ગધેડું ભૂંક્યું અને એક ગાડીમાં એક ભાઈ દિશાનો જોણકાર હતો, એને કહ્યું કે શકન થતા નથી તો વળો પાછા. ફરીથી સભામાં આવીને બેઠા. કથા પૂર્ણ થઈ ફરીથી મહારાજને નમસ્કાર કરવા આવ્યા. ત્યારે મહારાજે કહ્યું કે તમે તો જતા રહ્યા હતા, તો ફરીથી કેવી રીતે પાછા આવ્યા? એમાંથી એક ભાઈએ કહ્યું કે મહારાજ, જેવા અમે ગાડી લઈને જ્યાં એવા જ હોમેની દિશાથી એક ગધેડું ભૂંક્યું અને મારા શકન થયા નહીં, એટલે અમે પાછા આવ્યા. એટલે મહારાજે કહ્યું કે હું તમારો ગુરુ છું, તો મારું કેવું ના માન્યું અને પેલા ગધેડાનું કેવું માન્યું. એમ આપણે પણ જો સારું જીવન જીવવું હોય તો સંતોનું કેવું નહીં માનીએ તો આપણો ઉદ્ધાર પણ કોઈ દિવસ થશે નહીં. અને ત્યારે આપણને કહ્યું છે કે ખાઓ પીઓ ખર્ચો પ્યારે, ધર્મ પુણ્ય કુછ કર લો, यही तेरे संग चलेगा, नहीं तो फोकट जाएगा फिरा। समझ मन मेरा, आखिर होगा जंगल का डेरा। અને એડેવો ના થઈ જાય એ માટે સંતોના ચરણે જઈ આત્મા અને પરમાત્માની ઓળખાણ કરી લેવી જોઈએ. અને એક ખાસ જણાવવાનું કે કે શિવરાત્રીના પ્રસંગમાં તો આપણા ગામના ભાઈઓ આવે છે, પણ એક સારો એવો વિચાર સમસ્ત જુદા જુદા પરિવારમાંથી એક નક્કી કર્યો છે કે જો બધાનો સાથ સહકાર મળશે તો આપણે રણુજામાં પણ જેવો જુનાગઢમાં આશ્રમ છે એવું જ રણુજામાં પણ ગુજરાતી ધર્મશાળાનું આયોજન કરી રહ્યા છીએ. તો એમાં જો તમારા સુધી સમાચાર આવે તો તન મન અને ધનથી એમાં સાથ સહકાર આપજો. અને ત્યારે આજે આપણે જેમ બાબુજીના ભાઈ ભાઈના ઘેર પ્રસંગ છે અને જેવો એમના અંતરમાં આનંદ છે એવા આનંદને લઈ અને સંતોએ આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે. જ્યારે આજના પ્રસંગમાં આપણે જ્યારે સગુણા પણ જંગલમાં લૂંટાણા ત્યારે એમને કહ્યું કે ભાઈ તરીકે આવો તો ત્યાં સુધી ચડ વાટ જુએ નહીં, પણ ભમરિયા ભાલાવાળા લીલા નેજાવાળા જો આજની પળે નહીં આવો તો તમારા નામને કાળું કલંક લાગશે અને તમારા નામ ઉપર કોઈ વિશ્વાસ રાખશે નહીં.
અને એ વખતે રામદેવપીર મહારાજ આવ્યા હતા અને ત્યારે તો જંગલમાં આવ્યા હતા. અને અત્યારે તો ખાલી આવું હોય તો આ કપડાનો પડદો છે, આવતા વાર નહીં લાગે. પણ એવી રીતે આપણે સગડાની ભૂમિકામાં રહી અને જો પોકાર કરીશું તો આકોલી ગામની બહેન દીકરીની વારે કેમ રામદેવપીર મહારાજ નહીં આવે? અને ત્યારે આપણને ભજનવાણીમાં પણ સમજાવ્યું છે,
હે મને રામ, હે મને રણુજા શેર જોવા લઈ જા મારા રામ, રણુજા શેર મકાન મોયા, રણુજા શેર મકાન મોયા. હે મને મારું વડ જોવા લઈ જા મારા રામચા, રણુજા જોવા લઈ જા મારા રામચા, રણુજા શેર મકાન મોયા રે રણુજા શેર મકાન મોયા રે.
જય તમારી જય.
રણુજા શેરમાં માન મોયા રે લો, રણુજા શેરમાં માન મોયા રે લો.
રણુજા શેર મકાન મોયા રે લો, મારે વરસો લઈ મારા રામચા, રણુજા શેર મકાન મોયા રે લો.
લીલા પીળા જગાવાળા સૌ તમારી વાટ જો.
તમે પોકરણ ના પીર, તમે પોકરણ ના પીર. તારે હોમાં આવજો, તારે હોમાં મળજો.
સંતોના દરબારમાં બેઠા છીએ અને જો ભગવાને બે હાથ આલ્યા હોય તો સંતોના નામથી બે હાથ ઊંચા કરી અને તાળીઓ પાડજો. જે તાળીઓ ના પાડે એના પાડોશીના હમ. હવે આપણને ખબર પડી જશે કે આપણા પાડોશી આપણને કેટલા વાલા છે. દરેકની વિનંતી છે કે બે હાથ ઊંચા કરી અને તાળીઓ પાડજો. અને ત્યારે કહ્યું છે, ગુરુજીના આશીર્વાદ બહુ પડ્યા છે, ગુરુના આશીર્વાદ આજે બહુ પડ્યા છે. કરતા હતા બદલા બાપા તમે પૂરા કર્યા છે, કરતા હતા બદલા એવા તમે પૂરા કર્યા છે. સદગુરુના આશીર્વાદ આજે બહુ પડ્યા છે. તારા નામ છે લગને લાગે બાપા, તારા પર મારે ખોટ ક્યાં છે? તારા નામની લગને લાગે બાપા, તારા પર મારે ખોટ ક્યાં છે? તમારા ગુરુ બાપા સીતમ તો ભર્યા છે, તમારા ગુરુ ગુરુ સીતમ તો ભર્યા છે. ગુરુના આશીર્વાદ અમને બહુ પડ્યા છે, ધર્મના આશીર્વાદ અમને બહુ પડ્યા છે. જય હો તમારી, જય હો તમારી, જય હો. અમારી દુબળી દશા હતી, ન્યાય મારી હતી નથી, તમે
હાલ રાજુપુરી મહારાજ, રાજુપુરી.
જાણે ભલે જાણે ના જાણે, ભલે દર્શન દેજો રે, દર્શન દેજો રે, દર્શન દેજો રે, દર્શન દેજો રે, ગુરુજી મારા દર્શન દેજો.
મહારાજ ભજન કરાવું છે માત પિતાનો, પધારેલા હરિગુરુ સંતનો. બોલો ગરવા ગિરનારી મહારાજ. જય જય.